નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના બાયોસાયન્સ વિભાગના ચોથા સેમેસ્ટરની ફીમાં આશ્ચર્યજનક ત્રણસો ટકાનો વધારો કરાઈ ગયો. આ નિર્ણયને કારણે કુલ બસો જેટલા વિદ્યાર્થીઓ પ્રભાવિત થયા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ તારીખ અગિયાર જાન્યુઆરીના ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરાયો. સિયારામ જયરામ, વીસી કો સદબુદ્ધિ દે ભગવાન ધૂનની સાથે વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શિત કર્યો છે. બાયોસાયન્સ વિભાગમાં ચોથા સેમેસ્ટરની અગાઉની ફી રૂપિયા એક હજાર પાસઠ હોય, જેમાં ત્રણસો ટકા વધારો કરીને હવે ચાર હજાર ચાલીસ રૂપિયા થઈ છે. એબીવીપીના વિદ્યાર્થીઓ આ નિર્ણયને અસ્વીકાર્ય હોય તાત્કાલિક જૂનું ફી માળખું પુનઃ પ્રસ્થાપિત કરવાની માંગણી કરી છે. હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે ભીખ માંગતે, આવા સૂત્રો સાથે યુનિવર્સિટી વહીવટ ભવન સાથે એકત્રિત થયા અને વિરોધ પ્રદર્શિત કર્યો. વહીવટોને આ ફી વધારાનો નિર્ણય પાછો ખેંચવા માટે ઉગ્ર રજૂઆત પણ કરી. એબીવીપીના સભ્ય શુભમ રાજપૂતે જણાવ્યું કે અચાનક ફી વધારાથી આદિવાસી તેમજ અન્ય શાળાકીય આર્થિક રીતે નબળા પરિવારોના વિદ્યાર્થીઓના ભવિષ્ય પર જોખમ ઊભું થયું છે. એબીવીપીના કાર્યકર્તાઓએ જણાવ્યું કે વહીવટ સામે આંદોલન કરાયું છે અને ફી વધારામાં ઘટાડો કરી અગાઉનું માળખું ફરી લાગુ કરવાનો આગ્રહ વ્યક્ત થઈ રહ્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.